જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે આ મહિનામાં આવતી પુત્રદા એકાદશીનું મહત્ત્વ, તે એકાદશી ક્યારે છે, તેની પૂજા વિધિ, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો સૌ પ્રથમ વખત મારી ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશી 16 ઓગસ્ટ અને શુક્રવારના રોજ આવી રહી છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે સાથે વ્રત રાખવાથી સંતાન પ્રાપ્તિની પણ ખુશી મળે છે. શ્રાવણ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે, તેથી આ વ્રત વિશેષ છે. જે લોકો સંતાન ઈચ્છે છે તેમને પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી સારા સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુની પણ કૃપા પણ બની રહે છે. ચાલો જાણીએ કે પુત્રદા એકાદશીની પૂજા પદ્ધતિ કેવી રીતે કરવી. તો જે દિવસે એકાદશી હોય તેના આગલા દિવસથી જ એકાદશીના વ્રતના નિયમોનું પાલન કરવાની માન્યતા છે. વ્રતના એક દિવસ પહેલાં જ સાત્વિક આહાર લેવો જોઈએ. પછી પુત્રદા એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ અને ગંગાજળનો છંટકાવ કરીને આખા ઘરને પવિત્ર કરવું જોઈએ. આ પછી ભગવાન વિષ્ણુને પંચામૃત ગંગાજળથી અભિષેક કરવો જોઈએ. તેમને પીળા વસ્ત્રો પહેરાવવા જોઈએ અને પૂજા સામગ્રીમાં જેમ કે હળદર, કુમકુમ, ચંદન, અત્તર વગેરે વસ્તુ ચઢાવવી જોઈએ. ભોગમાં કંઈક મીઠી વસ્તુ નાખવી જોઈએ અને એમાં તુલસીના પાન પણ રાખવા જોઈએ. આ પછી શ્રી વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાની મૂર્તિને લાલ અથવા તો પીળા કપડાને પહેરાવીને તેનું સ્થાપન કરવું જોઈએ. આ પછી શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિ વિધાન મુજબ પૂજા પણ કરવી જોઈએ. એકાદશીના દિવસે આખી રાત જાગરણ કરીને ભગવાનના ભજન કીર્તન કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. પૂજા કરતી વખતે કોઈ પણ પ્રકારની ભૂલ માટે ભગવાનની માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે પહેલાંની જેમ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા અર્પણ કરવી જોઈએ. પહેલાં બધાને પ્રસાદ વેચો અને પછી જ ભોજન લેવું જોઈએ. આ દિવસે ઉપવાસ રાખવાનો પણ ફાયદો છે. તે દિવસે અનાજનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેવું માનવામાં આવે છે કે એકાદશી વ્રત શરૂ કર્યા પછી પેટમાં ખોરાકનો અવશેષ ન હોવો જોઈએ. પૂજામાં ભગવાન વિષ્ણુને તુલસીની દાળ અર્પણ કરવી જોઈએ. આના વિના દરેક પૂજા અધૂરી માનવામાં આવે છે. ચાલો જાણીએ કે પુત્રદા એકાદશીનું મહત્વ વિશે જાણીએ. તો માન્યતાઓ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન લોકોને સંતાન પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ વ્રત બાળકોના જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર કરવા અને તેમના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. આ દિવસે શ્રી હરિની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી પણ વિશેષ આશીર્વાદ મળે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ આવે છે. ચાલો જાણીએ કે એકાદશીના દિવસે દીપદાનનું શું મહત્વ છે. તો એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું અને પવિત્ર નદી કે તળાવમાં અથવા તો તુલસી અથવા તો પીપળાના ઝાડ નીચે દીવો દાન કરવાનો પણ મહત્વ છે. દીવાઓનું દાન કરવા માટે લોટમાંથી નાના દીવા બનાવવામાં આવે છે. તેમાં થોડું તેલ અથવા તો ઘી ઉમેરવામાં આવે છે. કપાસની પાતળી વાટ પ્રગટાવવામાં આવે છે. તેને પીપળા અથવા તો વડના પાન પર મૂકવામાં આવે છે અને નદીમાં તરતા મૂકવામાં આવે છે. તેમજ પોતાની ક્ષમતા અનુસાર જરૂરિયાતમંદ લોકોને દાન પણ આપવું જોઈએ. ચાલો જાણીએ કે પુત્રદા એકાદશીનો કથાનો સાર શું છે. તો પ્રાચીન સમયમાં સુકેતુમાન નામના રાજાને કોઈ સંતાન ન હતું. મહેલ અને તમામ ભવ્યતા હોવા છતાં પણ સંતાન ન થવાના કારણે દુઃખથી તે ચિંતિત હતા. થોડા સમય પછી તે પોતાની સમસ્યા સમાધાન શોધવા માટે ઋષિઓના આશ્રમમાં ભટક્યા, જ્યાં ઋષિઓએ તેમને આ એકાદશી વ્રત વિશે મહત્વ સમજાવ્યું. જ્યારે રાજાએ આ વ્રત કર્યું ત્યારે તેને એક બાળકનું વરદાન મળ્યું. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં નિહાળી શકો. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો તમે જે ભગવાનનું માનતા હોય તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.